हर समस्या की ડેડલાઇન headline news, બિંદાસ, બેધડક બોલ. નમસ્કાર દર્શક મિત્રો, આજની સવાર કંઈક મનહૂસ સવાર હોય એવું લાગી રહ્યું છે. મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો સૌથી મોટો બ્રિજ એટલે ગંભીરા બ્રિજ. બે પિલ્લર વચ્ચેનો જે સ્લેબ છે એ કાંઈ તૂટી પડ્યો ત્યારે બે ઇકો સાથે બે ટ્રક અને બિલકુલ એક ટેન્કર આપ જોઈ રહ્યા છો કે બ્રિજ ઉપર હજુ પણ લટકેલો છે.
કેમિકલ કેમિકલ
ખૂબ જ દુઃખદ ઘટના છે. કેમિકલનો આ જે ટેન્ક ટેન્કર છે એ બ્રિજ પર લટકેલો જોવા મળી રહ્યો છે. ખૂબ જ દુઃખદાયક આ ઘટના સામે આવી છે. દયનીય દ્રશ્યો સામે આવે છે અને માહિતી એવી પણ છે કે એક સ્કૂલ વેન જે હતી એમાં બાળકો પણ હતા, એવી પ્રાથમિક માહિતી છે. હજુ અંદરથી ડેડ બોડી કાઢવાની જે કામગીરી છે એ ચાલુ જ છે. સાથે એનડીઆરએફની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે, સ્થાનિક પોલીસ છે, એ તમામ લોકો અત્યારે કામગીરી હાથ ધરી રહ્યા છે.
રિક્ષા, અમે રિક્ષા હોય છે બે, હા, બે ત્રણ રિક્ષા છે.
બિલકુલ હાલ જે મહીસાગર નદી છે એમાં પાણી ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે, પરંતુ જે બ્રિજ પરથી નીચે ગાડીઓ પટકાઈ છે, બે ટુ વ્હીલર પણ જોવા મળી રહ્યા છે, જે બાઇક છે, આઠ દસ બાઇક.
એને ટુ વ્હીલર તો આઠ દસ છે, બાઇક છે.
બિલકુલ અહીંયા સ્થાનિક જે છે, જેઓ ચશ્મદીદ ગવાહ છે, જેમને પોતે જ સવારથી આ દ્રશ્યો જોયા છે, ગંભીર દ્રશ્યો. આ ગંભીરા બ્રિજની ગંભીર હાલત માટે અમુક અમુક વખત નહીં, અનેકો વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્રનો અનગઢ વહીવટ અને તંત્રની બેદરકારી, ઘોર બેદર બેદરકારી અત્યારે સામે આવી રહી છે. જી, શું નામ છે આપનું કાકા? અને આજે દુર્ગ જે ઘટના ઘટી છે, દુર્ઘટના, ખૂબ જ દુઃખદાયક અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કયા પ્રકારે ઘટના ઘટી?
સાહેબ, બીજું કે સવારની આ ઘટના બની છે, લગભગ ત્રણ થી સાડા ત્રણ કલાકનો સમય વીતી ગયો છે. અત્યારે પોલીસ બી છે, ફાયર બ્રિગેડ બી છે, કલેક્ટર બી છે, ધારાસભ્ય બી છે, પણ અત્યારે હાલની તારીખે કોઈ ચેન કપવાની વ્યવસ્થા થઈ નથી. ત્રણ સાડા ત્રણ કલાકનો સમય વીતી ગયો છે. પબ્લિક જ્યારે ગામની સ્થાનિક પબ્લિક જ્યારે સેવા કરવા જાય છે, પોલીસ અંદર જવા જ નહીં દેતી. દોરડાથી કેવી રીતે ગાડી બહાર આવે? તો એના માટે ચેન કપ્પાની વ્યવસ્થા કરવી પડે. ત્રણ થી સાડા ત્રણ કલાકનો સમય છે, પણ કોઈ ચેન કપ્પાની વ્યવસ્થા છે નહીં. કલેક્ટર બી હાજર છે. અત્યારે ફાયર બ્રિગેડ વાળા શું કરે છે? ગામના તરવૈયા છે, એ સ્થાનિક છે, એ લોકો છે. ફાયર બ્રિગેડ વાળા અંદર તો પડતા જ નથી. આ ગામના સ્થાનિક છે, આ નોની નાવડીઓ લઈને દોરડા બધાને ખેંચા છે. તો એના માટે બીજું શું, બે બે ઇકો છે, એક બોલેરો પેલી પિકઅપ છે, એક રિક્ષા છે, આઠ દસ બાઇક છે, બે ટ્રક છે, એક ટેન્કર છે, અને બીજું અંદર શું દબાયેલું છે ભગવાન જોને સમજો. પણ કોઈએ અત્યાર સુધી હજુ તો ચેન કપ્પાની વ્યવસ્થા કરી જ નથી.
ચેન કપ્પાની વ્યવસ્થા કલેક્ટર છે તોય કરી નહીં. બાકી ચેન કપ્પો આવડે લાવે, આ ગાડીઓ હટાવે તો મહીથી જે ડેડ બોડી છે એ બધી ફટાફટ આ જે ડોક્ટરોની ટીમ છે એ બહાર લાવે કે ગામના તરવૈયા બહાર લાવે, પણ એવી કોઈ વ્યવસ્થા જ નથી. તો અંદર એટલી બધી ગાડી પબ્લિક કેવી રીતે ઉઠાવે?
દાદા, ઓગણીસો ને પંચોતેરમાં આ બ્રિજ બન્યો હતો અને ત્યારબાદ સો વર્ષ ચાલે એવો બ્રિજ હતો, પરંતુ પચાસ વર્ષની આસપાસ જ આ બ્રિજ અત્યારે તૂટી પડ્યો છે, લડખડાઈ ગયો છે, ભાંગી પડ્યો છે.
એ એ કશું નહીં,
શું કહેવા માંગશો? કેટલી ઘોર બેદરકારી કહેવાય તંત્રની?
એ ઉપર ખાલી ઠીંગરો મારીને જ રાખવાનો એટલે પબ્લિકને દેખાય સારો છે. તમે નીચે રહીને જુઓ તો આ બધું જર્જરી સરિયા દેખાય છે. નીચે રહીને તમે જુઓ તો બધા આખા પુલના સરિયા દેખાય છે. જુઓ નીચે રહીને તમે જાઓ અને આ બધા સરિયા દેખાય છે, બધા સરિયા દેખાય છે. આટલું ત્રણ થી ચાર વર્ષથી પબ્લિક બૂમો પાડા છે, પણ છતાંય ઓની કોઈ કાર્યવાહી કરી નથી અને અત્યારે આ દુર્ઘટના બની છે.
હાલ જે ધારાસભ્ય છે એના જે ચૈતન્ય ઝાલા છે,
કોઈએ કોઈએ કશું કર્યું નથી. અત્યારે સુધી આ ચાર વર્ષથી પબ્લિક બૂમો પાડા છે, કોઈએ કશું કર્યું નથી. અત્યારે તમે ધારાસભ્ય છે, કલેક્ટર છે, પોલીસનો સ્ટાફ છે, ફાયર બ્રિગેડનો છે, તો એમને એવી તો વ્યવસ્થા કરવી પડે. ચેન બ્લોક લાઈન પેલી ગાડીઓ તો ખહેડીએ, ચેન કપ્પો લાઈને તો ડેડ બોડી તો બહાર કાઢીએ, બીજી વાત તો બાજુમાં રહી. પણ અત્યારે એ દોયડાથી આ પબ્લિક શું કરે? આ ફાયર બ્રિગેડ વાળા તો ઉપર આમ આમ તર્યા કરે, આ ગામના લોકોને અંદર પોલીસ જવા નહીં દેતી, તો કેવી રીતે કાઢે? તમે તો તમારી રીતે જુઓ, અંદર દેખાય છે આ ગામના જ છે, ફાયર બ્રિગેડ વાળો અંદર પડા છે, જુઓ જોઈ તમે તમારી રીતે જો આ દોયડાથી પબ્લિક કેટલું ખેંચી લાવે વાહનને. તો અત્યારે ચેન કપ્પો હોય તો એની માટે ઉટકાઈ નીકળવા મળે તો ડેડ બોડી તો બહાર કાઢે. આ એના ઘરવાળા તો બધા બહાર રડન કકડા છે.
બિલકુલ અહીંયા એક ટ્રક જે છે ઊંધો પડેલો જોવા મળી રહ્યો છે, ઇકો વેન જોવા મળી રહી છે, બાઇકો જોવા મળી રહ્યા છે, એક ટાયર છે ઊંધો, હા એ ઊંધો ટ્રક અહીંયા પાણીમાં પડેલો જોવા મળી રહ્યો છે, પિકઅપ વેન છે.
પેલી ટાયર દેખાય એ ટ્રક છે, પેલી રિક્ષા છે, પેલી પિકઅપ છે, અને આવા ઇકો છે.
કાકા, કેટલા લોકો આશા કેટલા લોકોની આશંકા છે અંદર જે મર્યા હોય?
આશરે ત્રીસ થી ત્રીસ થી પોત્રીસ જણ એક જ ઇકોમાં તો લગભગ બાર તેર જણા તો નીકળ્યો જ છે મરેલો. ઇકો બહાર કાઢ્યો ગામ લોકોએ દોયડા બોધીને ખાઈ ઢળી, બાર થી તેર જણા તો મરેલો નીકળ્યો જ છે. બાળકો હતા, ત્રણ ચાર બાળકો છે, એમ એનું એક બાળકને તો કંઈક જીવા છે એવી ખબર મળી છે, ગાડી લઈ જઈ છે ખરી. બીજી સાત આઠ લાશો તો પેલી જ લઈ ગયા છે, હજુ કેટલી લાશો તો અંદર છે જ, પણ કોઈ ચેન કપવાની વ્યવસ્થા નથી.
એક
ગાડી હટાવે તો લાશો નીકળે.
એક સ્કૂલ વેન પણ હતી, ઇકો વેન.
હા, એ એ સ્કૂલ વેન જેવું લાગે છે ખરું. આ એ બાળકો નીકળે. આ ગામના જે સ્થાનિક તરવૈયા છે એ લોકોએ દોડે બોધીને બહાર કાઢી છે. અને ફાયર બ્રિગેડ વાળા તો ખાલી આમ તર્યા જ કરા છે. તમે જુઓ તમારી રીતે, અંદર તો પડતા જ નહીં પાણી. જુઓ તમે તો આ ગામના જ છે બધા.
તંત્રને જયારે રજૂઆત કરવામાં આવી કે આ બ્રિજ જર્જરિત થઈ ગયો છે, એની માવજતની જરૂર છે બ્રિજને, ત્યારે એવું કહેવામાં આવ્યું, તેવી માહિતી મળી રહી છે, કહેવામાં આવ્યું કે હજુ પણ બીજા સાઠ વર્ષ ચાલ્યો બ્રિજ છે. શું કહેશો?
કોઈ ચાલે એવો નહીં. ચાર વર્ષથી તો પબ્લિક આ બંધ કરો બંધ કરો બંધ કરો, પણ કોઈ બંધ કરતું નહીં. ઠીંગરા મારીને ચાલુ કરા છે. અત્યારે તમે હાલની તારીખે નીચે જાઓ અને આ બધા હરિયા દેખાય, દેખો આખા પુલ નીચે હરિયા દેખાય છે. તમે જુઓ નીચે રહીને જાઓ, નીચે રસ્તો છે, નીચે રહીને જાઓ.
તમે સર્વે કરો.
બિલકુલ, તો મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો સૌથી મોટો જે બ્રિજ છે ગંભીરા બ્રિજ, એ ગંભીરા બ્રિજની ગંભીર પરિસ્થિતિ માટે આસપાસના જે રહેવાસીઓ છે તંત્રને જાણ કરતા હતા, વારંવાર જાણ કરતા હતા કે આ બ્રિજ જર્જરિત છે, માવજતની જરૂર છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં ઊંઘતું હોય એવા દ્રશ્યો એ એ સમયે પણ સામે આવ્યા હતા ને એવી વિગતો પણ સામે આવી હતી. લખન દરબારે પણ રજૂઆત કરી હતી, ફિટનેસ સર્ટિફિકેટ માટે માંગ કરી હતી, ત્યારે નેગેટિવ રિપોર્ટ આવ્યો હતો કે બ્રિજ જર્જરિત છે, એની માવજતની જરૂર છે, રિપેરિંગની જરૂર છે, પરંતુ રિપેરિંગ ના કરવાથી આજે આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ ગંભીર ઘટના, દુર્ઘટના અહીંયા ઘટી છે. લગભગ એવું આશંકા છે કે ત્રીસથી પાંત્રીસ જણા મૃત્યુ પામ્યા હોય, જેમાં બાળકો પણ છે. બે ઇકો વેન હતી, જેમાં એક ઇકોમાંથી બાર જેટલા લોકોના મૃતદેહ નીકળ્યા હોય એવી પણ અહીંના સ્થાનિક લોકો અત્યારે જાણ કરી રહ્યા છે. ત્યારે બીજી એક સ્કૂલ વેન હોય એવી પણ માહિતી છે. બાળકો પણ ઇકો વેનમાં હતા, જ્યારે એક ટ્રક ઊંધો છે. ફાયર બ્રિગેડની ટીમ અત્યારે છે. ગામના લોકો નદીમાં તરીને અત્યારે જહેમત કરી રહ્યા છે કે ક્યાંક કોઈનો જીવ બચતો હોય અથવા તો જે ડેડ બોડી છે એ જલ્દીથી જલ્દી બહાર આવે. બિલકુલ, જે બ્રિજ કાકા કેટલા વાગ્યાનો આ સમય, કેટલા સમય એ આ ઘટના ઘટી?
લગભગ સાડા સાડા સાત, સવા સાત, સાડા સાત નો સમય છે.
સવારે સાત, સાડા સાત, સવા સાત.
હા, અને અત્યાર સુધી તો કોઈ એનો તમે તમારી રીતે રૂબરૂ જોવો, અત્યારે ત્રણ થી સાડા ત્રણ કલાક થયો. અત્યારે જો એમને કરવું હોય તો અત્યારે શું છે કે ચેન કપ્પો લાઈન પેનથી પેલી ગાડીઓ ઉંચકીને મહીથી ડેડ બોડી કાઢવી હોય તો કાઢી શકાય, પણ કોઈને એવું કરવું નથી. તમે જુઓ આ બધા છે, તમે તમારી રીતે જો આ ફાયર આ અરે પબ્લિક થી શું આ નીકળે?
નેતા
તમે વિચાર કરો, આ ગાડી ઉંચકાય? પબ્લિક થી ઉંચકાય? એ તો એના માટે ચેન કપ્પો જ લાવવો પડે. તો ચેન કપ્પો લાવે તો ઉંચકે તો મહીથી ડેડ બોડી નીકળે, બાકી પબ્લિક બહાર બેસી રહે. અને જે ગામની સ્થાનિક પબ્લિક છે એને પોલીસ અંદર જવા નહીં દેતી, જવા નહીં દેતી.
બિલકુલ, હાલ અહીંયા જોઈ રહ્યા છો કે દોરડાથી દોરડા વડે કોઈક વાહન બહાર કાઢવામાં આવતું હોય એવા દ્રશ્યો પણ અહીંયા જોવા મળી રહ્યા છે.
હવે અમારે તો હજુ તો જુઓ નીચે આ દોયડું ખેંચે છે તે તમે જુઓ. હવે અમારે તો મુસીબત જ છે. હવે તો છેલ્લે નાવડીનો જ ઉપયોગ કરવો પડે.
પકડજો હાથ. નીચે છે ઉલ્લા. હે, અરે કનેક્શન તૂટી જાય. હમ શું આપી દો, જગ્યા કરો પ્લીઝ, જગ્યા કરો પ્લીઝ.
હાલે આ લડકે.
દાદા, બે મિનિટ દાદા, જગ્યા પણ પ્લીઝ.
હા, બે બોલો.
અરે હા હા, કઈ જોજે આગળ ના જતો.
બહુ આગળ ના જતા. હા, હાયરિંગ.
હા હા, બિલકુલ આપ જોઈ રહ્યા છો કે જે ગામના જે રહેવાસીઓ છે તમામ લોકો હાલ દોરડા વડે એ ટ્રકને ખેંચી રહ્યા છે, જે ટ્રક બ્રિજ તૂટવાથી પાણીમાં ખાબક્યા છે. ઇકો વેન ખાબકી છે, પિકઅપ વેન પણ છે, સાથે સાતથી આઠ ટુ વ્હીલર પણ છે. લગભગ ત્રીસથી પાંત્રીસ લોકો મૃત્યુ પામ્યા હોય એવી આ દુર્ઘટના, દુઃખદ દુર્ઘટના સર્જાઈ છે. ખૂબ જ દયનીય દ્રશ્યો આંખોની સામે અહીંયા જોવા મળી રહ્યા છે.
આવું
ના ના ના,
આ પિકઅપ નીકળી.
બિલકુલ અહીંયા પિકઅપ વેન જે છે એ બહાર કાઢી રહ્યા છે દોરડા વડે ખેંચીને, જે આ હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે આધુનિક સાધનો છે એની પણ એનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે દોરડા વડે નદીમાં માટી પણ એટલી છે ચિકાસવાળી, તો દોરડા વડે પિકઅપ વેન છે કે જે ટ્રક છે અથવા તો જે ઇકો વેન છે એ ખેંચવાનું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. જ્યારે ચેન ચપ્પો દાદાએ જેમ કહ્યું કે હોત તો એ પ્રમાણે જે આ પિકઅપ વેન છે કે પછી ટ્રક છે કે પછી જે ઇકો વેન છે એ બહાર કાઢવામાં ખૂબ જ આસાની રહેત. બિલકુલ લગભગ બસોથી ત્રણસો જેટલા જે ગામના રહીશો છે હાલ જે દોરડું છે દોડ દોડ દોરડાને ખેંચવામાં મદદ કરી રહ્યા છે, પરંતુ ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, કારણ કે જેમ પહેલા જ કહ્યું કે નદીમાં માટી છે, માટીમાં પિકઅપ વેન ફસાયેલી છે, પાણી ઓછું છે, એટલે જે બ્રિજની ઊંચાઈ છે લગભગ સાઠ સિત્તેર ફૂટથી આ ગાડી ગાડીઓ બધી નીચે ખાબકી અને જે ગાડીઓ છે માટીમાં હાલ ફસાયેલી જોવા મળી રહી છે.
ચાલીસ વર્ષ કાચી બાકી બંધ કરી દો. કાચી બાકી.
ચાલુ સો વર્ષ ચાલુ બહુ કહેવાય, બહુ વર્ષ કહેવાય, ચાલી વર્ષ છે.
બોલો, હું શું કહેશો, બોલો.
હમ એકાસી બાસીમાં પુલ બનતો હતો, બરાબર?
હા, પંચ્યાસીમાં ચાલુ થયો કે પંચોતેરમાં ચાલુ થયો?
પંચ્યાસીમાં ચાલુ થયો.
પંચ્યાસીમાં ચાલુ થયો તો લગભગ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષની આસપાસ આ તૂટી ગયો.
પંચ્યાસીમાં, હા, તો પંચ્યાસીમાં ચાલુ થયો તો આ ચાલીસ વર્ષમાં તો આ પુલ,
તો ગામવાળાએ રજૂઆત પણ કરી હતી ઘણી વખત કે ભાઈ જર્જરિત બ્રિજ છે, કારણ કે મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રથી જોડતો સૌથી મોટો બ્રિજ છે.
હા, એકાસી બાસીમાં બનેલો. અને આ આ જે બે થાંભલા ખરા ને, એમાં તો હજુ તો આ થાંભલા બે હજુ તો ઉતરી જાય, એમાં કેટલાય માણસો મરી ગયા આની અંદર
હા,
કાકા, કેટલા વર્ષ જૂનો બ્રિજ છે અને આની માટે કેટલી વાર તમે રજૂઆત કરી હશે?
કામ કરવા વાળા હતા. હા હા.
કેટલી વખત રજૂઆત કરી છે? પ્રભુ, હા, તમે આ તમે સ્થાનિક છો, એના શું કહેશો?
એ સ્થાનિક એ છે.
કઈ કઈ વાત. બિલકુલ, લગભગ ચાલીસ થી પચાસ વર્ષ જૂનો આ બ્રિજ છે. ચાલીસ પચાસ વર્ષ પહેલા જ આ બ્રિજ ની શરૂઆત થઈ હતી, અહીંથી વાહન વ્યવહારની શરૂઆત થઈ હતી ને ત્યારબાદ આપ જોઈ રહ્યા છો કે હાલ જે બે પિલર વચ્ચેનો સ્લેબ છે, સ્લેબ ધરાશય થતા નીચે જે ટ્રક છે, પિકઅપ વેન છે, બે થી ત્રણ પિકઅપ વેન છે, બે થી ત્રણ બોલેરો છે અને ટુ વ્હીલર છે, આ તમામ નદીમાં ખાબક્યા છે. हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।